ઘરફોડ ચોરીના અલગ અલગ 10 ગુનાના વોન્ટેડ આરોપીને પેરોલ ફરલો સ્કવોડે ઝડપી લીધો. પેરોલ ફરલો સ્ક્વોડની ટીમને બાતમી મળી હતી કે જવાહર મેદાન પાસે અલગ અલગ 10 ચોરીના ગુનાના વોન્ટેડ આરોપી નુરુલ હસન ઉર્ફે નૂર હસન શેખ જવાહર મેદાન પાસે ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમ અને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ દોડી ગઈ હતી અને આરોપી નુરુલ હસન શેખની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.